નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજે સન્ડે 23 ફેબ્રુઆરી, મહત્વપૂર્ણ અપડેટ વિશે વાત કરીશું. સવાર સવારમાં ગુડ ન્યૂઝ સાથે શરૂ કરીશું. વિડીયો ગમે તો લાઈક કરજો દોસ્તો. આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આવનાર નવી નવી ઇન્ફોર્મેશન તમને આ યુટ્યુબ પ્લેટફોર્મ તરફથી મળતી રહે. હવે સમયનો વેસ્ટ ન કરતા આગળ વધીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવી, જેમણે ટ્વીટ કરીને જાણકારી આપી છે. આ ઉપરાંત ગુજરાત પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ જીપીઆરબી, આ ઉપરાંત દોસ્તો, જીપીઆરબીનું ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ, આ દરેક જગ્યાએ એક જ ટ્વીટ મૂકવામાં આવી છે. હર્ષ સંઘવીની આ ટ્વીટ પ્રમાણે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે શારીરિક કસોટી લેવાઈ ગઈ છે, હવે આ કસોટીમાં જે પણ ઉમેદવારો ઉત્તીર્ણ થયેલ છે તે ઉમેદવારોની લેખિત પરીક્ષા એટલે કે રિટન એક્ઝામિનેશન અંદાજિત માર્ચ 2025ના છેલ્લા વીકની અંદર અથવા એપ્રિલ મહિનામાં યોજવાની મોટી સંભાવના છે. તો આ ભરતી પરીક્ષામાં ટોટલ બે પેપર રહેશે. પેપર 1 3 કલાકનું હોય છે અને પેપર 2 એ પણ 3 કલાકનું હોય છે. તો બંને પેપર એક જ દિવસે લેવાશે એ રીતથી આયોજન કરવામાં આવશે. પરીક્ષા એક જ દિવસે લેવાશે, તો ઉમેદવારોએ એ રીતે મેન્ટલી પ્રિપેર રહેવાનું છે. તો ગણીને એકાદ મહિનો જ બાકી છે. તૈયારી દોસ્તો શરૂ કરી દેજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.